યસ પ્રાકૃતિક ફાર્મ સિહોર. અમારા ફાર્મ ઉપર જે પાંચ હજાર લીટરનો જીવામૃતનો પ્લાન્ટ બનાવવામાં આવ્યો છે પીવીસીની ટાંકીની અંદર, એમાં અત્યારે હાલ અમારે જીવામૃત બનાવવાનું અમે ચાલુ કરીએ છીએ. અત્યારે હાલ અમે બે હજાર લીટર જીવામૃત બનાવવાના છીએ. એના માટેની અમારી સામગ્રી છે. એક હજાર લીટર ટાંકાની અંદર દસ કિલો ગોળ છે, સો કિલો ગોબર છે ગાયનું તાજું. આ દસ કિલો ગોળ ઓગાળેલો છે. ગૌમૂત્ર છે, ગૌમૂત્ર સો લીટર અંદર ટાંકામાં નાખવામાં આવેલ છે. અહીંયા આ પ્લાન્ટ અમે ઊભો કરેલો છે જીવામૃત માટેનો. બોડાભાઈ, તમે જીવામૃત અંદર નાખવાનું ચાલુ કરો. ડોલ, એ ડોલ નાખવાનું ચાલુ કરી દો. અને દસ કિલો ચણાનું બેસન લીધેલું છે. આ અત્યારે પહેલી છાણની રબડી બનાવી અને અંદર નાખવામાં આવે છે જીવામૃત માટે. અહીંયા ઓક્સિજન સપ્લાય માટેની પણ મોટરો પણ મૂકવામાં આવેલી છે. ઓટોમેટિક હવામાંથી ઓક્સિજન લઈ અને આની અંદર સપ્લાય કરવામાં આવે છે. આ ઓક્સિજનની મોટર સપ્લાય કરે છે ઓક્સિજન, જે બેક્ટેરિયાને વૃદ્ધિમાં વધારો કરે છે. આ અંદર ઓક્સિજન સપ્લાય થાય છે. આ જીવામૃતના બેરલમાં આપ જોઈ રહ્યા છો. આ જીવામૃત જે કોઈ ખેડૂતોને જોતું હશે એ અમારા ફાર્મ ઉપરથી, સિહોર યસ પ્રાકૃતિક ફાર્મ ઉપરથી આપવામાં આવશે. આ ગોળ અત્યારે અંદર નાખવામાં આવે છે. આ દસ લીટર પહેલો ગોળ છે, એનું પાણી બનાવી અને અંદર નાખવામાં આવી રહ્યું છે. જય ગૌ માતા.